જય માતાજી મિત્રો, કેવું છે? મજામાં છો? મારું નામ રઘુવીર એ ધોડિયા. આજે તમારે એવી જગ્યાએ લઈ જઈશ ત્યાં આસ્થાનું પ્રતીક કહેવામાં આવે છે બારેજા ધામ, જ્યાં ખુખાર મેલડી કે જે ભાવિકો અત્યારે આવી રહ્યા છે. આજે રવિવાર છે, દર્શન માટે આજે કહી શકો, આપ જોઈ શકો છો લાંબી લાંબી લાઈન લાગી છે અને આજે રવિવાર છે એટલે બારેજા ધામ ખુખાર મેલડી ઘણા લોકોને ખબર હશે કે ભાવિકોના કામ થઈ જવાથી આ સ્થાનિકો પર આવે છે. આજ તમને બતાવું છું બારેજા ધામ ખુખાર મેલડી, તે તમે આપ જાણતા હશો કે લાઈન તમે જોઈ શકો છો કેટલી લાંબી લાઈન છે. આજે રવિવારે જે ખુખાર મેલડી એવી તમારી કોઈ પણ માન્યતા હોય, બાધા હોય, કોઈ બી કામ હોય તમારું પૂર્ણ થઈ જાય તો ખુખાર મેલડી બારેજા ધામ પૂરું કરે છે. મિત્રો, આજ તમે લાઈન જોઈ શકો છો કે આજે રવિવાર છે. રવિવારના દિવસે માતાજીની ગાદી તો નથી આજે, પરંતુ માતાજીના દર્શન કરવા માટે આજે નવરાત્રિનો દિવસ હોવાથી ઘણા મિત્રોના કામ થવાથી આજે બાધા પૂરી કરે છે. બાધામાં શ્રીફળ હોય, પેંડા હોય, તેનો પ્રસાદ ધરાવવામાં આવે છે કે તમારે કોઈ પણ માન્યતા બાધા હોય કે કોઈ કામ થઈ જાય તો મિત્રો તમે પણ બારેજા ધામ ખુખાર મેલડીની બાધા તમારું કામ પૂરું થાય તો કરી શકો છો. હું પણ દર રવિવારે માતા ખુખાર મેલડી આવું છું, કારણ કે આજે ગાદી નથી માતાજીની, કારણ કે વરસાદના હિસાબે મેદાન ખરાબ હોવાના હિસાબે ગાદી બંધ રાખવામાં આવી છે. બાકી દર રવિવારે ખુખાર મેલડીની ગાદી હોય છે. જોઈ શકો છો જે લોકોની કામ પૂર્ણ થવાથી તો બાધામાં કરવા આવે છે. આજે રવિવાર હોવાથી, નવરાત્રિનો દિવસ હોવાથી આજે ઘણી ભીડ લાંબી જોવા મળે છે. આ મેદાન છે, આ જોઈ શકો છો. આ મેદાનમાં દર રવિવારે માતાની ગાદી હોય છે, પણ આ વરસાદના હિસાબે, પાણી ભરાવાના હિસાબે કે મેદાન ખરાબ હોવાના હિસાબે ગાદી આજ બંધ રાખવામાં આવી છે. છતાં જે લોકોનું કામ પૂર્ણ થાય તે લોકો આજે રવિવારે બાધા કરવા અહીંયા ખુખાર મેલડી બારેજા ધામમાં આવે છે. તો જે મિત્રોને કોઈ બી કામ ના થતું હોય અથવા કામમાં એવું લાગતું હોય કે માતા ખુખાર મેલડી કરી નાખશે, તો તમે પણ કંઈક બાધા રાખી, કોઈ શ્રીફળની, પેંડાની, હારની, ચૂંદડીની, એ સામાન્ય બાધા રાખી તો કામ થઈ જાય તો તમારે માતાજીએ અહીંયા બાધા પૂરી કરવા આવવાનું. એનું લોકેશન બતાવી દઉં મિત્રો. વટવા અમદાવાદથી નારોલથી, નારોલ ચોકડીથી જેતલપુર, જેતલપુરથી બારેજા ધામ છે ખુખાર મેલડી, ત્યાં તમે આવી શકો છો મિત્રો. આજ તમે લાઈન જોઈ શકો છો, સવારની લાઈન લાંબી લાગી છે. જે લોકો બાધા કરે છે એ લોકો આવી રહ્યા છે. સામેથી આપ જોઈ શકો છો મિત્રો, જોવા લાઈન. મિત્રો, કેવો લાગ્યો વિડીયો જરૂર શેર કરજો, કોમેન્ટ કરજો કે કેવો છે માતાની ખુખાર મેલડીનું ધામ બારેજા. તો મિત્રો, ગયા રવિવારે હું તમને બીજો બ્લોગ વિડીયો બનાવીશ અને મૂકીશ. કોમેન્ટ કરજો કેવો લાગ્યો વિડીયો. માતાના ખુખાર મેલડીનું કામ પણ મિત્રો તમારાથી જો માન્યતા પૂરી થાય તો પણ વિડીયો શેર કરજો, કોમેન્ટ કરજો. જય મા ખુખાર મેલડી, જય માતાજી, જય મા ખુખાર.